નડીયાદમાં સુસાન એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત વૃદ્ધાશ્રમનું ઓપનિંગ કરવામાં આવ્યું. નડિયાદમાં બે સહારાનું ઘર એટલે સાથ વૃદ્ધાશ્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં એન્જલ પ્રોજેક્ટ અંતર્ગત પાંચ પ્રોજેક્ટ પર યથાવત કાર્ય કરવામાં આવશે. પ્રોજેક્ટ 6 આ મહિનાના અંતમાં નડિયાદ ખાતે પ્રારંભ કરવામાં આવશે. આજરોજ સંસ્થાના ઓપનિંગ સાથે ટ્રસ્ટી એલ્વિસભાઈ ખેડિયાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સંસ્થાના સંચાલક અપેક્ષાબેન ક્રિશ્ચિયન તેમજ રોબિનભાઈ પરમાર મારફતે પ્રોગ્રામનું સંચાલન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં અમદાવાદ તેમજ નજીકના સભ્યોએ ભાગ લીધો. કચ્છના માંડવી મસ્કાનું સુરક્ષા વૃદ્ધાશ્રમ હવે નડિયાદમાં સાથ વૃદ્ધાશ્રમ બની કાર્ય કરશે, જેની નોંધ લેશો. કચ્છમાં ચાલતા પ્રોજેક્ટ સાથે નડિયાદમાં પણ કામ સારું ચાલે તેવા પ્રયાસ સાથે પ્રોજેક્ટ 6ની શરૂઆત કરવામાં આવશે. બે સહારા માટે તેમજ પ્રોજેક્ટ કાર્યમાં જોડાવા અમારી સંસ્થાનો સંપર્ક કરશો તેવી સંસ્થાના ટીમ મેમ્બર્સની પ્રાર્થના સાથે વિનંતી છે. સંસ્થા ચાલક અપેક્ષાબેને કચ્છ અને ગુજરાતભરમાં થતા સામાજિક કાર્યો વિશે સૌને માહિતગાર કર્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.